નવરાત્રની તાળામાર તૈયારીઓમાં વરસાદના વિઘ્નએ આયોજકોની મૂંઝવણ વધારી. માની આદ્યશક્તિનો ઉત્સવ એટલે navratri. ગુજરાતમાં ધૂમધામથી નવરાત્રીનો ઉત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે હવે નવરાત્રીના ગણતરીના કલાકો બાકી છે. ગરબા રસિકો અને ગરબા આયોજકો વરસાદના વિઘ્નથી મૂંઝવણમાં મુકાયા છે. karjan નગરમાં આયોજિત થતા શેરી ગરબામાં લાયન ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શક્તિ ગ્રુપ આયોજિત ગરબા માટે આયોજકો દ્વારા તાળામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. જ્યારે વૃંદા તાલે નગરમાં સતત બીજા વર્ષે સાઈ યુવા ગ્રુપ પ્રેરિત મા ચેરિટેબલ ટ્રસ્ટના આયોજિત ગરબા ગ્રાઉન્ડની તૈયારીઓ પૂર્ણ થવાના આરે વરસાદનું વિઘ્ન આવતા ખેલૈયાઓ અને ગરબા આયોજકો મૂંઝવણમાં મુકાયા છે. શેરી ગરબાને આયોજકોને વરસાદનું વિઘ્ન નથી નડી શકતું, પરંતુ મેદાનના ગરબામાં વરસાદને લઈ કાદવ કીચડ થતો હોય છે. ત્યારે નગરમાં બે દિવસથી વરસાદથી માહોલ છવાતા આયોજકો અને ખેલૈયાઓ મૂંઝવણમાં મુકાયા છે. વરસાદ હોવા છતાં આયોજકો navratri મહોત્સવને લઈ ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. ખેલૈયાઓ આનંદથી ગરબા માણી શકે તેની તાળામાર તૈયારીઓમાં આયોજકો વ્યસ્ત જોવા મળી રહ્યા છે.
વર્ષના જેમ સાઈબા ગ્રુપ પ્રેરિતમાં અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં ખૂબ સરસ એવી તૈયારી થઈ ગઈ હતી. હજુ દિવસો બાકી છે અને કાલે વરસાદનું વિઘ્ન અમને નડ્યું. વરસાદનું વિઘ્નમાં થોડી વિઘ્ન વધારે આવી ગઈ છે, પણ જૂજ કલાકોમાં જ આખી કમિટી મેમ્બર્સ અને દરેક સમાજના યુવાનો અહીંયા આગળ જોડાયા છે ગ્રાઉન્ડ તૈયાર કરવામાં, અને આજ રાત સુધીમાં ગ્રાઉન્ડ આ તૈયાર થવા થઈ જશે અને ગરબાજીના નવરાત્રિના પહેલા જ દિવસે અહીંયા આગળ રમવા માટે કરજણના વાસીઓને અમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
પ્રતિકભાઈ, કહી શકાય કે જે રીતે અઢી ઇંચ જેટલો વરસાદ પડ્યો છે તો ગ્રાઉન્ડ ઉપર કેવું લાગી રહ્યું છે કે ગ્રાઉન્ડ હજુ વરસાદ જો કદાચ વરસે તો કેવી શક્યતાઓ લાગે?
અમારી કમિટી દરેક વિઘ્ન માટે તૈયાર છે. કાલે વધુ જ વરસાદ પડ્યો છે અને રાત્રે પણ ખૂબ વરસાદ પડ્યો છે, પણ અમને જો ત્રણ ચાર કલાકનો વિરામ મળશે વરસાદમાં તો આ ગ્રાઉન્ડ પણ અમે કરવા માટે કટિબદ્ધ.